તો મિત્રો બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી રામ. મિત્રો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં આવીશું, મજામાં નહીં હોય તો મિત્રો આજ મજામાં આવી જાય. મસ્ત મજાનો હવાર થઈ ગયો, મસ્ત મજાનો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો મિત્રો તમારા ભાઈ વ્લોગ ચાલુ કર્યો એનું કારણ શું છે ખબર છે? અત્યારમાં આવી ગયા છે સાડા આઠ જેવું મિત્રો. અત્યારે કેમ કે મલી આવતા નથી અને એક બધું સિઝન એટલી બધી ખુલી ગઈ ને આપણે તમારા ભાઈને હવે પાણી સાડાવાની બહુ ઉતામળ લાગી ગઈ છે. માંડવી અંદર પાટલીની અંદર કેમ કે માંડવી સાજી બધી નીકળી અને તમારા ભાઈ જવાનું છે ભર કરવા માટે. તો કાલે આપણે એકલો એકલો ભર કરતો હતો, વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહીં, તો આજે તમારા ભાઈ જવાનું છે ને કેટલા બધા ભર કરવાના છે આજે જોવાના છે, બરાબર? તો ફટાફટ જઈએ ને ત્યાં બધું કાયદેસર જોઈએ. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા ભાગ્યવાળા ખેતરની અંદર, હરાથો લઈને પૂગી ગયા અને મિત્રો ફટાફટ આપણે ભર કરવા માંડ્યા છે, બરાબર? અને ઓલી બાજુ તો આપણે કામ વાત કરવામાં આવે ને તો કેમ કે સાદા બધા ભર કર્યા ને કાલે આપણે ઓલી લાઈનમાં ભર કર્યા હતા અને આપણે આ બાજુ આપણે આ લાઈનમાં ભર કરીને સવારના આપણે વાત કરવામાં આવે તો મયુરના ભાઈ અને નીતિનભાઈ ભર માંડે છે. અને પછી તમારો ભાઈ અત્યારે ફટાફટી જવાનું છે, કેમ કે પાથરા મૂકવા માટે મિત્રો ભરે એટલા બધા કરવાનું કામ એટલું બધું વ્યસ્ત રીતે ચાલુ થઈ ગયું છે ને. હવે આપણે તુડેરની આપણે ખેતી કરવાની છે, બરાબર? કેમ કે ખેતી કામનું એમ કેવું અત્યારે તો વીણી બીણી કાયદેસર નીકળી જાય, પછી આપણે કેમ કે પાવડા હાંક્યા હતા એવી રીતનું કેમ કે આપણે ફટાફટ વીણી બીણીને પછી પાણી ચડાવવાનું બાકી છે. કેમ કે હજી બાકી છે એટલે કેમ કે સાચું બધું કામ આપણે બાકી છે. mandvi કાઢવાનું એમ છે અને વીણવાનું બાકી છે. વીણાઈ જાય એટલે ફટાફટી તુડેરમાં પાણી ચાલુ કરી દે પછી ખાતર બતર પોતર બતર નાખ્યું ને તુડેર થયા મસ્ત મજાની મોટી મોટી. હાલો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર જેવું, મસ્ત મજાના કેમ કે જાજા બધા આપણે વાયર કરી નાખીએ. તમે જુઓ કેમ કે ત્રીજી વાયર મારી હતી, પાંચ છ મિત્રો ભર કરી નાખ્યા હબાવના અને હજી આપણે ભર કરવાના હજી બાકી ખેતરની અંદર, બરાબર? તો હજી સાડા અગિયાર વાગ્યા ને કેમ કે આજે મૂલી નતા એટલે ઘડીક વાર આપણે એક વહેલું અડધી કલાક હોય ને વહેલું અડધી કલાક કલાક જેવું આપણે વહેલું બંધ કરી દીધું કામ. અને આવા આવા આપણે જવાના છે પરેશ કાકાની mandvi કાઢે, બત્રીસ નંબર mandvi છે, બરાબર? કેવો ઉતારો છે ને બધું ત્યાં પણ આપણે બધું જોઈએ અને મસ્ત મજાનો આપણે ઉડેર થઈ ગયો એટલે ખેતી પણ વહેલી વહેલી કરવી છે. મારા કલેજાઓ તમે એકવાર જુઓ કેમ કે માંડવીના પાથરા પડ્યા હુકાઈને બહાટી બોલી ગઈ, તો મજૂર હોય તો મારા કલેજા મોકલાવો ને મારા વાલા. તો હાલો મિત્રો બધાને ગુડ મોર્નિંગ. મિત્રો તમને બધાને ગુડ મોર્નિંગ કેમ કહેવાનું છે, કારણ કેમ કે બીજો દિવસ ઉગી ગયો મિત્રો. કેમ કે પરેશ કાકામાં કાલ ગયો નહોતો, પણ ગયો તો તો મિત્રો કેમ કે મોબાઈલમાં વિડીયો બનાવવાનો ટાઈમ ના મળ્યો, કેમ કે તમારો ભાઈ વાર્તું એ સડી ગયો ને ખાટા ખોટા ખાના ફાંકા મૂકવા માંડ્યો, બરાબર? અને તો ફટાફટ તો તમારો ભાઈ આજે બીજો દિવસ થઈ ગયો ને બીજા દિવસની અંદર ભર કરવા માંડ્યો. મિત્રો મૂલી આવ્યા છે આજે પાંચ જણા, તો અમે નીતિનભાઈ જો ભર કરવા માર્યા અને ત્રણ જણા અહીંયા રાખ્યા ને બે જણા આપણી વાડિયા રાખ્યા, કેમ કે આ ભાગ્યાની અંદર ભરે કરવા કેમ કે હુકાઈ ગયો પાથરાવાલા થઈ ગયા એટલે ડાયરેક્ટ ઓપનર આવે પરેશ કાકા ત્યાંથી સીધું આપણે અહીંયા જ મૂકવાનું થાય, બરાબર? અને આપણે ભાઈ કામ એટલું બધું ચાલી રહ્યું છે ને એક દિવસની અંદર એની વાત કરો મને જબરજસ્ત કામ આવે. હું એટલે જો મિત્રો પાણીનો કેટલો લેવા જાવ છો, મજૂરને પાણી બધાને પાઈએ તો એને કેમ કે એને મોજ આવી જાય, કેમ કે પાણી બાણી એને મળે તો સારી વાત રહે ને. કેમ કે અત્યારે ભાઈ અત્યારે ઠંડી હોય બરાબર, તો એ અત્યારે પાણી તો બધાને જોઈએ કેમ કે કામ કરતા હોય એટલે. હાલો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા દસ જેવું ને નીતિનભાઈ અત્યારે ચા લેવા માટે મિત્રો નીકળી ગયા હોય ને અત્યારે તમારો ભાઈ અત્યારે કામ કરી કરીને ઘડીક વાર થાકી ગયા મિત્રો, વાંધો નહીં, કેમ કે થાકવી તો જાય, કેમ કે અત્યારે સિઝન છે, સિઝનની અંદર કામ નહીં કરીએ ને તો એક કરતાં બીજી થવાને બીજી તો ના થાય મિત્રો, કેમ કે હવે થાકી જાય ને તો ઘડીક વાર પોરો બોરો ખાઈ લે, એક ધારું વેરગી રહ્યો. કેમ કે આ મિત્રો આપણે કેમ કે આ ખેડૂત ભાઈની કેમ કે આ મહેનત છે ને અત્યારે કેમ કે ઉતામળ રાખવી પડે, કેમ કે ટુડેરની અંદર પાણી પાવાનું બધું મસ્ત મજાનું હોય. અને એક એક લાઈન તમારા ભાઈ અત્યારે કરી આવ્યો છે ભરની, બરાબર આખી કરી નાખીને હવે આ બાજુ ભાઈ તરફ ભાઈ તમારા ભાઈને કેમ કે બાકી કરવાનું. અને મિત્રો તમારા ભાઈ આ વખતે ખરી રાખવાની છે આ બાજુ તમે જુઓ તો ટુડેર આ બાજુ પહેલાંથી વાવી જ નથી ને ખરીનું આપણે ઠેકાણું રાખેલું હતું, બરાબર. અહીંયા માઢ બાઢ મારીને મસ્ત મજાનું આપણે ખેડી નાખ્યું હોય, બરાબર. એટલે તો કેમ કે ફટાફટ ઘડીક વાર સાડ રાખીએ એટલે નીકળી જાય અને ફટાફટ હવે કેમ કે માંડવી વીણવાની બાકી છે અને પાણી બાણીનું ખાતર બાતરનું વ્યવસ્થા કરવી જોઈએ. આજે તમારા ભાઈ કરી દેવાનું ને ફટાફટ હવે ઘડીક વાર મિત્રો ભર સાડ રાખવું ને એટલે મિત્રો ભર થઈ જાય. તો હાલો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર જેવું, મસ્ત મજાના ભર થઈ ગયા છે અને હવે આપણે જવાના છે માંડવી વીણવા માટે. અને પછી તમારા ભાઈને હાંકવાના છે પાટલી. તો પાટલી હાંકી છે, બરાબર. એમાં કેટલી બધી માંડવી નીકળી એ તમને ખબર નથી ને તમે જોવો કેમ કે અહીંયા ખાલું કરી નાખ્યું હોય તમારા ભાઈએ, કેમ કે ટુડેર વાવી જ નથી, તો વાવી તો થોડીક ઉપાડવાની ઓરિયું થાય ને, એના કરતાં આપણે વાવી જ નથી ચોમાસાની અંદર. અને ફટાફટ હવે ને આપણે કેટલો લઈને પાણીનો કેટલો લઈને ફટાફટ આપણી વાડીએ વહીએ ને અહીંયા તો ભાગ્યવાળા કામની અંદર છે ને પૂરું થઈ ગયું. હવે કાલે આપણે ઓપનર આવશે ને તો આપણે માંડી દેવાનું છે મસ્ત મજાનું. પરી કાકાને જો અત્યારે થોડા ઘણા ભર વધ્યા છે, બરાબર, તો નીકળી જાય પછી આપણે ઓપનર માંડી દેવા. મિત્રો બધાને ગુડ મોર્નિંગ. અને મિત્રો બીજો દિવસ હો ગયો, મસ્ત મજાના આપણે આજે પાવડા હાકી નાખ્યા કાયદેસર, અડધા પોણા હાકાઈ ગયા છે. અને અત્યારે તમે જોવો ને તો મજૂરી વીણવા માટે નીકળી ગયા. મિત્રો અત્યારે ઝાકર આવી હતી અત્યારે, કેમ કે ઝાકું ઝાકું બધું દેખાવા માંડ્યું છે, બરાબર. અને મિત્રો હવે વાત કરવામાં તો તમારા ભાઈએ થોડું વામણીયા બાંધી લીધું તો વામણી બાંધીને કાયદેસર કમ્પ્લીટ થઈ ગયો. તો ઘડીક વાર આપણે માંડવી ધ્યાન દઈએ અને પછી આપણે ખાતર બાતરનો પારા બારા સડાવવાનું આજે કામ છે. અને પાણી પણ તમારા ભાઈ આજના દિવસની અંદર કેમ કે ગમે એમ કરીને આપણે સડાવવાનું હોય, બરાબર. તો મિત્રો વિડીયોની અંદર કેમ કે આપણે કાયમ બનાવવાનો હોય, કેમ કે મોટો બનાવવાનો હોય તો પણ કામ કે ત્રણ દિવસ થઈ ગયા તો મિત્રો વ્લોગ આખો પૂરો નથી થયો. આજે ત્રીજો દિવસનો આપણે વ્લોગ જોઈન્ટ કરી દઈએ છે ને મસ્ત મજાના આપણે વીણવા માંડીએ. તમે જુઓ ને તો આ બાજુ બધા કેમ કે પાવડા હાકી ગયા ઘર પાસે, બરાબર. કેમ ખરી હતું એમાં માંડવી મિત્રો બહુ નીકળી, કારો કોપ માંડવી. તો મિત્રો બધા તમને બધાને વાત કરવાનું મારે આજે ભૂલાઈ ગઈ. તો મિત્રો કેમ કે તમારા ભાઈ વ્લોગ બનાવે મિત્રો, તો મિત્રો કામ એટલું બધું આવે છે ને એની વાત કરતા નહીં મિત્રો, કેમ કે મેં તમને હજી પણ કહું છું મિત્રો કામ આવી ગયું ને એની વાત કરો મને. અત્યારે મિત્રો ખાલી પાણી પીવા માટે મિત્રો પોરો ખાતો હોય ટ્રેક્ટર બંધ, કેમ કે ભાગ્ય આરામ કરી નાખું તમારો ભાઈ ભર કેમ કે એ ખેતરની અંદર હારે છે ને માંડવી છે ને કાઢવાનો સમય થઈ ગયો ને પરિયા કાકા પાસે આજે આવી ગયો. કેમ કે મિત્રો ત્રીજા દિવસે મિત્રો અહીંયા પાછો પધાર્યો હોવ, કેમ કે કાલે મિત્રો ટાઈમ જ મેરે હાથ સાડા સાત વાગ્યા હતું, કેમ કે એક ધરો ટ્રેક્ટર ખેંચો હા અંધારું થયું હતું, કેમ કે પાવડી આપણે હારી પેટની હાંકી હતી ને અત્યારે ઓપનરમાં માંડવી કાઢે ઘડીક વાર આપણે જોઈ નાખીએ મિત્રો. સીન આપણે લઈ લેવો છે, આપણે તો લઈ જ લેવાનો છે પાકી પાયે. તો હાલો મિત્રો અત્યારે આપણે પાછા મિત્રો ભૂકી ગયા. મેં તમને કીધું ને આપણે સીન તો આજે લેવાનો છે, તો પરેશ કાકાનો ઓપનર રાખે છે, બરાબર. અને તમે જોવો ને તો અત્યારે ધલકાકા તો ભર લઈને પધારી રહ્યા છે, તો ભર આવે એટલે મસ્ત મજાનો આવી ગયો છે. તો પછી તમે જોવો ને તો અત્યારે કામ ચાલુ કરી દીધું માંડવી કાઢવાનું. તમે જોવો ને તો બત્રીસ નંબર માંડવી છે, આવી રીતના બધો પાથરો છે. અને ભાઈ અત્યારે પાથરાની અંદર તમે જોવો ને તો હાવ ખખડી ગયેલો છે. અને માંડવી અત્યારે મિત્રો માંડવી આવે ને તો તમે કાંઈ ઘટે નહીં, તમે એવું બધું છે. પરેશ કાકાનું બધા ભર દેવાનું કામ સારું કરી દીધું છે. તમે જોવો તો ભૂકો એટલો મિત્રો અત્યારે ઉતરી રહ્યો છે ને એની વાત કરવામાં. અને અત્યારે તો કાંધું એટલું બધું કેમ કે વધારે થઈ ગયું છે, બરાબર. કેમ કે આ ઘરની માંડવી હતી ને એટલું બધું છે ને, ઘરની માંડવી તો છે વાળીએ છીએ. અને અત્યારે ભૂકાની વાત કરવામાં આવે ને તો ભૂકો મિત્રો મસ્ત મજાનો થયો હોય ને એની વાત કરવામાં, કેમ કે ભૂકાનો ઉતારો તમે તો આ બાજુ જાય એટલે આ બધો ખાસો થઈ જાય પૂરો. અને મિત્રો ખાસો પૂરો થઈ જાય ને એની મેળ તો પેલા કેમ કે જો બધે કાઢવા માંડ્યા છીએ. આ ગુરુદેવ છે અત્યારે, ગુરુદેવ શું હાલે પાથરા દેવર મિત્રો અત્યારે કામ ચાલુ થઈ ગયું છે. અને તમે જોવો ને તો કેમ કે ગુરુને મોજ આવી ગઈ, અખંડ મોજ આવી ગઈ. અને સુનિલભાઈ પાથરા દે છે, તો શું કે સુનિલભાઈ?
શું હાલે? મોજ તો બાકી મોજ હાલે બાકી. જો અને જો ભૂકો કાઢવાની અત્યારે વ્યવસ્થા કરી રહી છે ને, તો ભૂકો લેવા એક જણા માટે સ્પેશિયલ રાખ્યો, કેમ કે બે જણા જોઈએ તો ધીમે ધીમે દઈએ અને બે જણા હારતા થાય. ને જો પાથરા દેવાનું કામ જોવો ને તો કાંઈ ઘટે નહીં, એકદમ વ્યવસ્થિત રીતે ચાલુ કરી દીધું ને મસ્ત મજાનું. તમે જોવો તો પાથરા બહ બહાટી, કેમ કે નવનાથ દેવ દે છે, એનું નામ છે નવનાથ અને નામ છે ગુરુદેવ, તો કાંઈ ના ઘટે મિત્રો. અને ફટાફટ હવે આપણે જાત કરવામાં આવે ને તો ધલકાને થોડીક મસ્તી કરી નાખીએ, બરાબર? તો જો એ કાંધું બાંધું કાઢી નાખ્યું ને હવે ધલકાકા પાસે આવ્યા. ધલકા શું હાલે બાકી? જો હરવાઈ ગયા. તમે જો મિત્રો, અત્યારે ભાઈ તડકો ભાઈ એટલો બધો પડ્યો કે એટલે એવું થઈ ગયું કે
થાકી ગયા પાથરા દઈ દઈ.
પાથરા કે બધા કયું ના ટ્રેક્ટર હાકો રહ્યા હજી
કયું નો પાથરા દેતો હતો?
હોય નહીં. જો મિત્રો ખાલા ખાલી, જો મિત્રો ખાલા ખાલી હમણાં. મિત્રો તમે બધે જોયું અને અત્યારે મિત્રો માંડવી છે ને બત્રીસ નંબર માંડવી છે મિત્રો, વીઘે ખાંડી જેવું તો ઉતરે છે. અને તમે દાણો જોવો ને તો સેજ ઝીણો દાણો આવે, બરોબર? અને મિત્રો આનો ભાવ કેમ કે સેજ વધારે ના હોય પણ હા ઓછો મીડિયમમાં રાખ્યો છે સરકારે હું તો. અને તમે જોવો ને તો અત્યારે તમે આખી ટોલી છે ને ભરાઈ ગઈ, ડબલ વ્હીલની ટોલી. તમે જો તમારો ભાઈ સડીને બતાડી દઈએ મિત્રો, ટોલીનો ઉતારો આવે ને ભાઈ અત્યારે હજી તો કેમ કે ચાર ભર જેવું તો કાઢવાનું બાકી છે. અને મસ્ત મજાની ટોલી આખી ભરાઈ ગઈ અને પરેશ કાકાનું બધે કાઢવાનું કામ ચાલુ કરી દીધું છે. અને હું આવી ગયો તો કેમ કે વિડીયો બનાવીને રખડવા, તમને મોજ કરાવવા માટે. મિત્રો આ ટોલી એટલી બધી છે ને વ્યવસ્થિત રીતે ભરાઈ ગયેલી ને આખો પારો મારીને થોડોક બાસકા ભરવાનો છે. તો હાલો મિત્રો, અત્યારે આપણે વાત કરવામાં આવે ને તો આઈફોન આપણે એના સાઈડમાં ઘડીક વાર મૂકી દીધો. હવે આપણે આપણા કામે વર્ગી જવાનું છે. અને તમારો ભાઈ જે ભર હાઈ રહ્યા આજે આજે નથી દેખાડવાનો નથી મિત્રો, દેખાડવાનો છે કાલે, તો કાલે જ બતાવવાનું છે. એટલા માટે મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા પૂરો કરીને અનોખા ન્યૂ યર સાથે બધાને મળશું મળશું મિત્રો કાલના વ્લોગ સાથે. બધાને રામે રામ.